આરવ, ત્યાં આ પરીક્ષાની પહેલાં તો તમે ઘરે તૈયારીઓ કેવી રીતે કરતા હતા?
પહેલાંના બહુ પહેલાં 5000 વર્ષ પહેલાં જે મણકાથી ગણતા બધા દાખલા, એ અત્યારે વધારે ઉપડી આવ્યું છે પદ્ધતિ. પણ અત્યારે એજ્યુકેટિવ એન્જિનિયરમાં આપણે જીબી થરાદમાં નોકરી.
તો ફટાફટ જવાબ આપશો? કેટલી મિનિટમાં? ફટાફટ સેકન્ડમાં.
સેકન્ડોમાં.
8 માઇનસ 4 12 માઇનસ 5 2 32.
45. આગળ આપણે IT ક્ષેત્ર આવે ને એમાં થોડું આમ થોડી ડિગ્રીઓ ડિગ્રી પાસ કરવી છે અને આમાં જેટલો રસ રહે એટલો આ આગળ વધારવું.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. CHAKRAWAT NEWS હર હંમેશ માટે સત્યની સાથે સતત રહીને આપને અવનવા સમાચારો આપના માધ્યમ સુધી પહોંચાડતું હોય છે. ત્યારે આ વખતે કંઈ સ્પેશિયલ એપિસોડ થકી કંઈ એવું અમે બતાવવા જઈ રહ્યા છીએ જે આપણા ભારત દેશનું ભવિષ્ય પણ કહી શકાય. કારણ એ જ કે જ્યારે દુબઈની અંદર અબાકસની પરીક્ષા જ્યારે યોજવામાં આવી ત્યારે સમગ્ર ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓએ આ પરીક્ષાની અંદર ભાગ લીધો હતો, જેની અંદર કહી શકીએ કે ઉત્તર ગુજરાતનો ડંકો વાગ્યો છે. ડંકો શબ્દ એટલા માટે કહી રહ્યો છું કે ઉત્તર ગુજરાતની અંદરથી ઘણા વિદ્યાર્થીઓએ ત્યાં ભાગ લીધો હતો અને એના અલગ અલગ જે ભાગ કહેવાય છે એ ભાગોની અંદરથી બાળકોએ અલગ અલગ પોઝિશન ઉપર પોતાનું પરફોર્મન્સ બતાવ્યું હતું. અને એની અંદર ઉત્તર ગુજરાતના વડનગર કહો, વિસનગર કહો, મહેસાણા કહો કે પછી કહો સતલાસણા, વિજાપુર જેવા ઘણા બધા ગામોના અંદરથી આવતા બાળકોએ દુબઈની અંદર ભારતનો ઝંડો લહેરાવી દીધો. આ પરીક્ષાની અંદર 6 મિનિટની અંદર 200 દાખલા ગણવાના હોય છે, જે ગણિતને લઈને કહી શકાય કે એક નવી જ રુચિ છે. અને આ પરીક્ષાની અંદર ઘણા બાળકોએ પોતાનું પ્રભુત્વ બતાવ્યું. જેવો જ એક બાળક છે જે મેવાડા આરવ, જે ધોરણ 8ની અંદર અભ્યાસ કરીને અત્યારે ધોરણ 9ની અંદર આવી રહ્યા છે અને એનજી ઇન્ટરનેશનલ સ્કૂલ મહેસાણાની અંદર અભ્યાસ કરે છે. તો આપણે એની જોડેથી થોડું ઘણું જાણીશું કે આ પરીક્ષામાં કેવું રહ્યું, કે કેવા કેવા અનુભવ થયા, સાથે સાથે ત્યાં મા બાપનો સપોર્ટ એને કેવી રીતે મળ્યો. તો વધુ વિગતો આપણે આરવ જોડેથી જ જાણીશું. તો આરવ, પહેલાં તો તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. આરવ, શું કહેશો, પહેલાં તો બાય ફ્લાઇટ તમે પહેલી વાર ગયા કે પહેલાં ક્યાંય ગયેલા છો?
ના, પહેલાં ફરવા ગયેલા બધા મમ્મી પપ્પાના જોડે.
અચ્છા, પપ્પા શું કરે છે તમારા?
પપ્પા અત્યારે એજ્યુકેટિવ એન્જિનિયરમાં આપણે જીબી થરાદમાં નોકરી કરે.
જેટકોની અંદર. અચ્છા, ઓકે. તો આરવ, ત્યાં આ પરીક્ષાની પહેલાં તો તમે ઘરે તૈયારીઓ કેવી રીતે કરતા હતા?
એટલે સવાર, બપોર, સાંજ અને રાત્રે છેલ્લે સુધી બધા ત્રણ ત્રણ પેપર કરતા, સ્કોર વધારતા અને મમ્મી પપ્પા જોડે બેસતા.
આની અંદર હોય છે શું?
આમ બેઝિક ગુણાકાર, ભાગાકાર, સરવાળા એ બધું આલ્યું હોય તો આપણે પહેલાંના બહુ પહેલાં 5000 વર્ષ પહેલાં જે મણકાથી ગણતા બધા દાખલા એ અત્યારે વધારે ઉપડી આવ્યું છે પદ્ધતિ, એટલે એના રીતે આપણે બધા દાખલા ગણવાના હોય.
અચ્છા, એમ જે તે પહેલાં જે મણકાથી દાખલાઓ ગણતા હતા તો આ જે છે એ એની સિસ્ટમની અંદર જ આવે છે એમ.
હા એ. હા, એ જ.
તો આરવ, સાથે સાથે તમે અહીંયા દુબઈ ગયા તો પહેલાં તો ત્યાંનું વાતાવરણ તમને કેવું લાગ્યું? કેવા કેવા બાળકો હતા ત્યાં?
બધા જ અલગ અલગ, બધા અલગ અલગ ભાષા બોલે, અલગ પહેરવેશ હોય એવા.
ત્યાં આગળ જ્યારે તમે ગયા કેટલા દિવસ રોકાયા હતા પહેલાં
એક અઠવાડિયું, 7 દિવસ ત્યાં રોકાણ.
અને કેટલા લેવલમાં પરીક્ષા આપી તમે ત્યાં, એક્ઝામ આપી?
મારો સાતમા માસ્ટર વનના લેવલમાં.
માસ્ટર વનના લેવલમાં.
માસ્ટર વન, સાતમા લેવલમાં.
ત્યાં તમે જે પરીક્ષા આપી એ વખતે કોઈ ડર કે કોઈ એવું કંઈ લાગતું હતું?
ના ના ના, કશું એકદમ ફ્રી, બધા બધા આમ વાતો કરે એવું કરે એવું. બસ પછી ટાઈમર સ્ટાર્ટ થાય, પેપર કરીએ, પછી સ્ટોપ બોલે એટલે નીચે આપો મમ્મી પપ્પા જોડે.
તો આરવ, તમે ત્યાં જે વૈદિક ગણિત જે કહેવાય અબાકસ જે વોટ એવર, બરાબર, તો ત્યાં તમે કેવી રીતે ગણતા તે મારે પહેલાં જોવું છે અને અમારા દર્શક મિત્રોને પણ બતાવવું છે. તો આ જે આખું પેમ્ફલેટ છે એમાંથી હું કોઈ પણ આપું તમે ગણી શકશો? તો લાવો, તો હું તમને કોઈ પણ દાખલો પૂછીશ, બરાબર? તો ફટાફટ જવાબ આપશો? કેટલી મિનિટમાં? ફટાફટ, સેકન્ડમાં.
સેકન્ડોમાં. હા,
ઓકે, તો આરવ રેડી ને? 8 માઇનસ 4 12 માઇનસ 5 2 32.
45.
ઓ 45, એટલે એનો આન્સર એકદમ રાઈટ આવ્યો છે. અહીંયા મેં લખેલા જ છે પહેલાંથી. બહુ ટેલેન્ટ કહેવાય છે આ. આરવ, બીજો એક પૂછું? જોવરાવ નહીં? હા, તો 77 minus 1 77 plus minus 3 5 minus 6.
149.
149. વાવ, હું કહી શકું કે આ તો મને કંઈ ખબર બી ના પડે. આ દાખલા જે કહેવાય ને વૈદિક ગણિત, જે આપણા વડવાઓ જ્યારે વૈદિક શાસ્ત્ર જ્યારે ચાલી રહ્યું હતું, જ્યારે વૈદિક પ્રક્રિયાઓ ચાલી હતી, રાજા રજવાડાઓ વખતે આ ઉપયોગમાં લેવામાં આવતું હતું જેવું આપણે માની શકીએ છીએ. કારણ કે આટલું ટેલેન્ટ હોવું બી એક કંઈ અલગ જ દેખાઈ આવે છે. બે દાખલામાં તો મને જ કહી શકીએ કે પરસેવો છૂટી જાય એવી આ વાત છે. આ બાળકોનું આટલું ટેલેન્ટ, એના પાછળ એના ટીચર્સનો પણ ઘણો બધો સમય હોય છે, એમનો પણ ભોગ હોય છે, આપણે માની શકીએ છીએ, મા બાપનો પણ ભોગ હોય છે. તો ત્યાં આગળ તમે જે આ દાખલા ગણતા હતા ફટાફટ ફટાફટ, કેટલી મિનિટમાં તમે કેટલા દાખલા ગણ્યા હતા?
6 મિનિટનું હોય તો એના 3 મિનિટમાં 80, 70 દાખલા થઈ જાય.
તો 3 મિનિટની અંદર 80થી 70 દાખલા ગણવા એ કોઈ સામાન્ય બાબત ન કહેવાય. કેલ્ક્યુલેટરથી પણ આપણે નથી ગણી શકતા. કેલ્ક્યુલેટરમાં આપણે જ્યારે ટાઈપ કરતા હોય છે ત્યારે એમાં બી ભૂલો આવતી હોય છે, ત્યારે આની અંદર ફક્ત આંગળીઓના ઈશારાથી જ્યારે ગણવું એ કંઈ નવી બાબત કહેવાય જ છે. અને આની અંદર ટેલેન્ટ હોવું અને દુબઈની અંદર ભારતનો ઝંડો લહેરાવો એ કંઈ અલગ જ અનુભૂતિ થતી હોય છે. જ્યારે બાળક આગળ વધીને જ્યારે ભારત દેશનું નામ રોશન કરતો હોય છે, પરિવારનું નામ રોશન કરતા હોય છે, ત્યારે આપણે કંઈ અલગ જ અનુભૂતિ કરતા હોઈએ છીએ. આ બાબતે તમને સપોર્ટ કોણ કોણ કરે છે?
સપોર્ટ તો પહેલો મારા મમ્મી પપ્પા, ટીચર્સ અને એક સર.
શું નામ છે ટીચર્સ અને સરનું?
ટીચરનું વર્ષાબેન બારોટ અને સરનું નરેશભાઈ બારોટ.
અને મમ્મી પપ્પા ઘરે કેવી રીતે તમને સપોર્ટ કરે છે આમ?
એટલે ઘરમાં જે બધું કામ પૂરું થઈ જાય એટલે પહેલાં સવારે તો હું જાતે પ્રેક્ટિસ કરી લઉં, પછી બપોરે મમ્મી જોડે બેસે અને મમ્મી ટાઈમ સ્ટાર્ટ ને એવું કરે, પછી રીચેકિંગ કરે પેપરનું.
તમે આટલા બધા ગણિતની અંદર ટેલેન્ટ છો, આગળનો ગોલ શું છે તમારો?
આગળ આપણે IT ક્ષેત્ર આવે ને એમાં થોડું આમ થોડી ડિગ્રી પાસ કરવી છે અને આમાં જેટલો રસ રહે એટલો આ આગળ વધારવું.
આની અંદર રસ રાખીને આગળ વધવું છે. અને આઈટીની અંદર પણ ઘણા બધા ફિલ્ડ હોય છે, તો એમાં વધારે કયું ગમે છે તમને?
કમ્પ્યુટર.
Computer field.
Computer ક્ષેત્ર બેઝિક.
અચ્છા, એટલે આની અંદર સોફ્ટવેર ને બધું down internship.
internship આવે ને એ બધું.
Right, okay. તો આ પપ્પા તો ડીસા પાલનપુર બાજુ હોય છે, મમ્મીનો સપોર્ટ તમને કેવી રીતે ખાસ મળતો હોય છે?
મમ્મી જે વસ્તુ આપણે અબાકસ બેઝિક લાવી હોય એ બધું લાવી આલે, આમ પેન્સિલ હોય કઈ તે, પછી બપોર સાંજ બધી વખત 10 10 15 15 પેપરની પ્રેક્ટિસ કરાવે.
10 10 15. અચ્છા, ત્યાં દુબઈની અંદર જ્યારે તમારા ફેમિલીને ખબર પડી કે મારા દીકરાનો તો રનર્સઅપ રહ્યો છે, એટલે બહુ મોટી બાબત કહેવાય કે કહી શકીએ કે ત્યાં 19 દેશોની વચ્ચે જે બાળકો આવ્યા હતા એ લોકો વચ્ચે ખૂબ મોટી સંખ્યામાં બાળકો હતા. આશરે કહી શકીએ 400 450ની સંખ્યાની અંદર ત્યાં બાળકો હતા અને એની અંદરથી રનર્સઅપ પણ રહેવું એક ખૂબ મોટી બાબત કહેવાય છે. ને એ પણ અંદાજે ઉંમર કહી શકીએ તો આઠમામાંથી નવમામાં આવે બાળકની ઉંમર 14 વર્ષ જ હોય, એથી વધુ બી ન હોય, અને 14 વર્ષની ઉંમરમાં આટલું બધું ટેલેન્ટ એટલે મને તો કંઈ નવું જ લાગ્યું. તો આ બાબતે તમે કોમેન્ટમાં બી જણાવજો કે તમને આ બાબત કેવી લાગી.
સાથે સાથે હું તમને કહીશ કે પરિવારમાં તમારો ભાઈ કે કોઈ છે?
હા, મોટો ભાઈ.
શું કરે મોટો ભાઈ?
મોટો ભાઈ IT ક્ષેત્રમાં કમ્પ્યુટરની ઇન્ટર્નશીપ મલેશિયાની કંપનીમાં આગળ.
તો તમારે બી ભાઈના જ રસ્તે જવું છે એમ?
હા.
હા, નાનો ભાઈ મોટા ભાઈને નકશે કદમ ઉપર ચાલી રહ્યા છે એવું આપણે કહી શકીએ છીએ. સાથે સાથે આગળનું તો તમે કહ્યું કે IT ફિલ્ડમાં જવું છે, બરાબર. સ્પોર્ટ્સમાં રુચિ છે તમને?
હમ.
ક્રિકેટ છે, વોલીબોલ છે, કઈ રુચિ છે વધારે?
હા, ફૂટબોલ.
ફૂટબોલની અંદર ભારત દેશની અંદર તો ક્રિકેટ વધારે ચાલે, તમને ફૂટબોલ કેવી રીતે?
ફૂટબોલ બધા બીજા દેશો હોય ને એમાં આપણી ઇન્ડિયાની ટીમે હોય ને ફૂટબોલમાં, એટલે સપોર્ટ વધારે થાય.
ઓકે ઓકે, તમે દુબઈ જઈને આવ્યા, એની જે કહેવાય ને જર્ની, પ્રવાસ તમારો કેવો રહ્યો?
હમ. બહુ બહુ જ સરસ. બધા
કેવા કેવા લોકો જોડે ત્યાં મુલાકાત થઈ તમારી?
બધા દેશોના બાળકો બાજુમાં જ બેઠા હતા અમારા. આપણે એક્ઝામ ચાલુ હતી ને બાજુમાં જ બે વાતચીત થાય.
ત્યાં આગળ ઇંગ્લિશમાં વાત કરતા કે પછી કોઈ એવી કોઈ લેંગ્વેજ બોલતા, તમને કંઈ ખબર પડતું?
ના, હા, ઇંગ્લિશ લેંગ્વેજ ચાલે, અમુક વખત ના એ સમજી શકતા એ બધા, એટલે એમની લેંગ્વેજમાં બોલે.
એમની લેંગ્વેજમાં બોલે છે. આગળ હજુ કદાચ તમે IT ક્ષેત્રમાં બી જાઓ છો, તો આ ક્ષેત્રમાં તમે નામ કેવી રીતે કમાવા માંગો છો?
આમ પોતાનું નામ આમ પણ આમ કોઈક બોલે ને કંપની ઉપર નામ તો ખબર પડી જવી જોઈએ કે ભાઈ આ આના બીજા ભાઈના રસ્તા ઉપર આગળ વધ્યો ક્ષેત્રમાં, એના ભાઈએ થોડું સપોર્ટ કરે એમ ઘર.
ભાઈનો સપોર્ટ પૂરો રહે છે.
હા.
તો ભાઈનો સપોર્ટ ખૂબ જ સારો રહે છે. એક અત્યારે કહી શકાય કે આપણે ઘણા એવા કિસ્સા જોતા હોઈએ છીએ કે બે ભાઈઓ લડ્યા ઝઘડ્યા, અહેવાલો પણ આવતા હોય છે સમાચાર પત્રોમાં. આવડી ઉંમરમાં ભાઈ જોડે જે કોમ્બિનેશન કરીને ચાલવું એ પણ આરવની અંદર કંઈ મને નવું દેખાઈ રહ્યું છે. આરવના મમ્મી પપ્પાની જોડે પણ આપણે હવે એક મુલાકાત કરીએ, જાણીએ કે આરવની અંદર આ ટેલેન્ટ કેવી રીતે આવ્યું ને આરવનો ગોલ જે છે એની અંદર એમની કહેવાય કે એનો સપોર્ટ કઈ રીતે છે. તો આપણે હવે આરવના મમ્મી પપ્પાને પણ મળીએ અને જો એમના ભાઈ પણ આવે તો આપણે એમને પણ મળીશું, જાણીશું આરવની વિશે વધુ વિગતો. તો મિત્રો, આપણી જોડે અત્યારે આરવના મમ્મી પપ્પા અને એના મોટા ભાઈ આપણી જોડે જોડાઈ ચૂક્યા છે. તો આપણે એમની જોડેથી પણ થોડી આરવ વિશે બી માહિતી લઈશું અને આ જે કહેવાય છે વૈદિક ગણિત, એનો રસ એને કેવી રીતે જાગ્યો. તો એના પપ્પાનું જે પરિચય છે એ હું તમને આપીશ તો કહી શકું છું કે એમના પપ્પા જેટકોની અંદર પોતાની સેવાઓ આપી રહ્યા છે. ત્યારે મહેશભાઈ મેવાડા, એમને મધરનું નામ છે મનીષાબેન અને એમના ભાઈ છે ધ્રુવલભાઈ. આ ત્રણેયનું અમે અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને ખાસ કે પહેલો સવાલ જ હું સીધો પૂછી લઈશ તમને કે આરવ વૈદિક ગણિત જે આપણા પહેલાં રાજા રજવાડાઓમાં ચાલતું હતું એની અંદર માસ્ટર છે, શું કહેશો, કેવું લાગે છે પહેલાં તો એને?
સાહેબ, એક વસ્તુ તો જરૂર કહીશ કે વૈદિક ગણિત આમ તો એક સંસ્કૃતિ આપણી ભૂતકાળમાં જે લોકો આંકડાકીય ગણિત ગણતા હતા વગર કેલ્ક્યુલેટરે કે વગર કોઈ ઇન્સ્ટ્રુમેન્ટથી, તો આજે હાથની કળા, આંગળીઓના કળાથી અને પારાના માધ્યમથી એ જે ગણતરી ગણવાનું મને એક કોર્સ આવતો હતો, મેં જાણ્યું હતું અને એના માટે મેં થોડું સર્ચ બી કરેલું અને મને એવું લાગ્યું હતું કે આમાં કંઈક અંશે બાળક આગળ જઈ શકે એવું લાગે છે. એટલે મેં એને છેલ્લા 4-5 વર્ષથી કન્ટિન્યુઅસલી આ કોર્સની અંદર જોડાયેલો હતો અને એમાં બેઝિકલી 8 લેવલ આવતા હોય છે અને 8 લેવલ સક્સેસફુલી પૂરા કર્યા હતા અને એમાં એની થોડી ગ્રીપ સારી આવતી હતી. પછી આપણે એને કન્ટિન્યુઅસ એક્ઝામ, સ્ટેટ લેવલની એક્ઝામ આવતી હતી, ઇન્ટરનેશનલ લેવલની આવતી હતી. આ વખતે દુબઈમાં બી એક એક્ઝામ કરવામાં આવેલી હતી, એમાં બી અમે એને પાર્ટિસિપેટ કરેલો.
દુબઈની અંદર કહી શકાય કે પરિવારનું નામ રોશન કર્યું, આપણા દેશનું જે નામ રોશન કર્યું છે, તો એ બાબતે તમને આમ પ્રાઉડ કેવું લાગે છે?
સર, એઝ એ વાલી તરીકે તો હું ખૂબ ખુશ થયો. જ્યારે એને ટ્રોફી લીધી હતી ત્યારે મને ખૂબ અંદરથી એકદમ આનંદ થયેલો કે એક અમારા સમાજની અંદર એક આટલું મોટું પ્રાઉડ ફીલ થવું એટલે એક મા બાપ તરીકે ખૂબ મોટું કામ છે. અને જ્યારે મેં વિડીયો જોયો તો ઓનલાઈન લિંક મૂકેલી હતી એ વખતે, તો રિયલી મને અંદરથી આત્મા બી ખુશ થતો, જે મેં મહેનત કરી તે મહેનત ફળી હતી મારી અંદરથી.
અચ્છા, તો તમે ત્યાં દુબઈ નહોતા ગયા તો કોણ કોણ ગયું હતું દુબઈ?
એના મમ્મીને મેં સાથે મોકલ્યા હતા, મારા મિસિસને જોડે મોકલ્યા હતા.
અચ્છા.
આમ તો એકને પોતાને મોકલવાનો હતો, પણ સાથે મેં કીધું જાય છે તો જોડે એના મમ્મી હોય તો એને સપોર્ટ બી રહે, એને થોડું ફિલિંગ બી સારું રહે ને એ થોડુંક ફરી શકે અઠવાડિયા સુધી.
હમ હમ
તો મેં સાથે અમને બી જોડે મોકલ્યા. મેં કીધું તમે જો તો સારું રહેશે.
બરાબર છે. મનીષાબેન, તમે શું કહો છો? તમારો દીકરો તો દુબઈની અંદર આપણા દેશનો તિરંગો લહેરાવીને આવ્યો કહેવાય, તો પ્રાઉડ કેવું લાગે છે તમને ને એના માટે તમે શું વિચાર્યું છે, આગળ જઈને શું કરે?
હા, એના વિશે એવું વિચાર્યું છે કે એ જે બી કે આ ક્ષેત્રમાં જેટલું બી એને આગળ વધવું હોય તો અમારો ફૂલ એના સપોર્ટ છે. એને જે રીતે વધવું હોય, એને ભણવામાં બી સારું છે, નથી એનું સ્કૂલનું કોઈ પાછળ રહેતું કે નથી ક્લાસનું પાછળ રહેતું, એને બધી રીતે સરસ એનું કામ છે. એટલે જેટલું એને આગળ વધવું એટલો અમારો ફૂલ સપોર્ટ છે ત્રણેય જણનો એને.
માતા તરીકે તો તમારી જવાબદારી આમ કહીએ તો ઘરની અંદર વધારે હોય છે, ખાસ કરીને એના પપ્પા તો બહાર જોબ કરતા હોય છે. આમ ઘરની અંદર તમારી જોડે કોમ્બિનેશન કેવું હોય છે આમ?
એક બે કે મિત્ર હોઈએ ને અમે, એ રીતે મારા જોડે રહે છે. કોઈ બી સ્કૂલનો પ્રોબ્લેમ હોય, કોઈ બી પ્રોબ્લેમ હોય તો તરત જ આપણા જોડે શેર કરો કે મમ્મી, મારે આજે આ પ્રોબ્લેમ છે, તમે આ રીતે મને સપોર્ટ કરશો. એટલે એનો આપણા ઘરમાં નેચર એનું બહુ મસ્ત રહે છે એમ. મિત્ર તરીકે રહે છે મારી જોડે, બાળક છે પણ મિત્ર તરીકે રહે છે.
તો એક બાળક થઈને પરિવારની અંદર પોતાના મમ્મી જોડે એક મિત્ર તરીકે રહેવું એ પણ એક ઉત્તમ ઉદાહરણ કહી શકીએ છીએ. એમના મોટા ભાઈ પણ છે.
હા.
આરવ તમારા નકશે કદમ ઉપર ચાલવા માગે છે, શું કહેશો?
હા, બસ કાંઈ નહીં, જે કરશે એ સારું જ કરશે આગળ જઈને.
તમારા તરફથી એને સપોર્ટ કેવી રીતે મળે છે?
મારા તરફથી મતલબ હું તો હમણાં લાસ્ટ મંથ જ આવ્યો ઘરે, તો જેટલું મતલબ મેં કરાવ્યું હતું એને થોડી તૈયારી રોજ, મતલબ કન્સિસ્ટન્ટલી એને બેસાડતો હું દાખલા ગણવા અને એના જોડે જ રહેતો, તો અને જીતી ગયો એ રીતે.
અચ્છા, બીજું કે એને IT ક્ષેત્રમાં જે તમે જે ફિલ્ડમાં છો એવી રીતે એને તમારી પાછળ જ ઇન્ટરેસ્ટ છે કે IT ક્ષેત્રમાં જવું, તમારા મતે એ કયા ક્ષેત્રમાં જાય તો આગળ વધી શકે છે?
હા. હમ. મતલબ આઈટીમાં એ કહે છે જવાનું, પણ જ્યાં બી જશે ત્યાં સારું જ કરશે એ.
ભાઈ જોડે, એક મોટા ભાઈ તરીકે નાના ભાઈ જોડે આમ કેવું તાલમેલ?
સારું જ, હવે તો જોડે જ રહીએ છીએ આખો દિવસ. મારે બી વર્ક ફ્રોમ હોમ ચાલુ છે એટલે.
સાથે સાથે હું તમને એ પણ પૂછવા માગું છું કે મહેસાણામાં કેટલા સમયથી રહો છો આપ?
હું છેલ્લા 2011થી મહેસાણામાં રહું છું અને ઓલ્ટરનેટિવ મારી નોકરી અલગ અલગ જેટકોમાં મને કામ કરવાનો અવસર મળેલો, એટલે હું અત્યારે એક્ઝિક્યુટિવ એન્જિનિયર થરાદમાં છું અને ફેમિલી બધું અહીંયા રહેશે, ઘરે જ.
કહેવાય કે આ તો અહીંયા તો તમે બિઝનેસ અર્થે કે વેપાર ધંધા અર્થે, તમારું મૂળ વતન કયું? જ્યારે આ બાળક તમારો દુબઈની અંદર ડંકો વગાડીને આવ્યો ત્યારે તમે ઉત્તર ગુજરાતના જ વતની છો, કયું ગામ છે ને શું છે બધું?
હું બેઝિકલી બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના કુંડલ ગામનો વતની છું. ફાધર મધરને ત્યાં ઘરે જ હોય છે અને ઓલ્ટરનેટિવ મારે બી ઘરે જવાનું થાય છે. ફાધર મધર બી 10-15 દિવસે એકવાર અહીં આવતા હોય છે. પણ જ્યારે આ વસ્તુ મારો બાબો જ્યારે દુબઈમાં આ એવોર્ડ મેળવ્યો, ટ્રોફી મેળવ્યા પછી જ્યારે મેં ધ્યાન દોર્યું, મેં બધાને કીધું, મેં સોશિયલ મીડિયામાં મૂક્યું, ત્યારે એને બહુ બધા લાઈક આવી હતી અને ખૂબ બધા અભિનંદન મળેલા એને.
બેન, હું તમને પણ એક પ્રશ્ન પૂછવા માગું છું. જ્યારે તમારા દીકરાએ આ ટેલેન્ટને સાબિત કર્યું, તમારા પિયરમાં એટલે કે છોકરાના મામાનો જે ઘર છે એ કયું અને ત્યાં માહોલ કેવો હતો? કારણ કે મામાને પણ એટલો જ હરખ હોતો હોય છે.
મારું પિયર આમ મહેસાણા જિલ્લામાં સતલાસણા તાલુકાનું ઉમરી ગામ છે.
અચ્છા.
અને જે દિવસે આનું મતલબ ફંક્શન હતું અને જેવું એનું રિઝલ્ટ બહાર આવ્યું અને ટ્રોફી આપી, એ વખતે એના મામા મુહાળમાંથી બહુ એટલે બહુ અભિનંદન આવ્યા હતા કે અમારો ભાણેજ આટલે સુધી પહોંચ્યો એમ અમને બહુ ગર્વ છે એના માટે. બહુ હરખ હતો એમને.
મામા તરફથી સમજો કે ત્યાં તમે હતા જ્યારે ત્યાંથી તમે ફોન કર્યો હશે કે ભાઈ મારો આરવ અત્યારે પહેલો નંબર આવ્યો કે બીજો નંબર આવ્યો, વોટ એવર, તો એ વખતે સૌથી પહેલાં અભિનંદન કોને આપ્યા હતા?
હા. હમ. એના મામા મામીએ.
અચ્છા, એના મામા મામીએ.
હા, એના મામા મામીએ બહુ અભિનંદન આપ્યા હતા. અને મતલબ એને મામાની દીકરી મતલબ કઝિન તો મારા જોડે જ હતી, એક્ઝામ અપાવવા આવેલી હતી.
એટલે બહુ ખુશ હતા અને અભિનંદન બી.
એ વખતનો માહોલ મને એવું લાગે છે કે જ્યારે તમે સાંભળ્યો છે ત્યારે પહેલો જ મોબાઈલ નીકાળીને આપણે ઘરે તમે જાણ કરી દીધી હશે.
હા, ઘરે જાણ કરી દીધી હતી.
Right right right.
Phone કર્યો તો પછી એના ફોટા બધા ઘરે ફોરવર્ડ કર્યા હતા. તો અમારા સમાજમાં બી બહુ આનું પેલું થયું છે કે નહીં, આપણા સમાજનો દીકરો આટલો બધો આગળ ગયો એમ.
તમે જે ગામ કહ્યું એ ગામ આમ કહેવાય છે કે થોડું નાનું ગામ કહેવાય છે અને એટલો બધો એ અત્યારે વિકાસ થયો છે, પણ જ્યારે તમે રહેતા હશો એ વખતે કંઈ એટલું બધું ડેવલપિંગ નહીં હોય.
હા. ના.
તો ત્યાંથી તમે અહીં આવ્યા પછી બાળકોને તમે કેવી રીતે ટેલેન્ટેડ કર્યા?
મતલબ એમના જે ક્ષેત્રમાં જવું તે ક્ષેત્રમાં અમે સપોર્ટ જ કર્યો છે પહેલથી જ. તો મમ્મી અમારે આ કરવું છે, તો હા, તમને ફાવતું હોય તો કરો, પછી આપણે વિચારીએ કે આ સારું છે તો કરવા દો બાળકને એમ.
રાઈટ.
એ રીતે સપોર્ટ કર્યો છે બાળકોને.
તો મામાના ઘરે પણ એટલો જ હરખ હતો. મામાની સાથે સાથે તમારા કોઈ ભાઈ કે કોઈ ખરા કાકા, અંકલ, એ લોકોને પણ અલગ જ અનુભૂતિ થતી હશે, એ બાબતે તમે શું કહેશો?
મારા બ્રધર મોટા ભાઈ અત્યારે પાટણ જેટકોમાં ડેપ્યુટી એન્જિનિયર છે. એમને બી જ્યારે મેં સોશિયલ મીડિયામાં અને WhatsApp ઉપર જ્યારે ફોટો મોકલેલો ત્યારે એમના બી ખૂબ અભિનંદન આવેલા. અને એમને બી એક સિમ્પલ વસ્તુ, એમને હર્ષની લાગણી તો થવાની જ છે, કારણ કે પરિવારનો સદસ્ય છે અને પરિવારનો એક સદસ્ય આટલા દુબઈ સુધી જવું એ નાની વસ્તુ નથી.
ઓકે.
અને એમને બી હરખનો ખૂબ પણ આનંદ હતો, અમારા પરિવારને બી ખૂબ આનંદ હતો, અમારા આજુબાજુ રહેતા લોકો બી ખૂબ ખુશ હતા અને અલ્ટિમેટલી એમના લીધે અમે બી અત્યારે ખુશ જ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જ્યારે બાળક દેશનો ડંકો દુનિયાની અંદર વગાડતો હોય છે, એની અલગ અનુભૂતિ થતી હોય છે અને એ અનુભૂતિનો અહેસાસ મામા, મામી, કાકા, કાકી દરેક અલગ રીતે એ પોતાની કહેવાય લાગણી દર્શાવતા હોય છે. તો બીજું એમના પપ્પાને હું એક એવો પ્રશ્ન પૂછીશ કે ક્યારેય અત્યારે શું છે, બાળકો જીદ પણ કરતા હોય છે, કોઈ એવી જીદ કરી અને ભણવા માટે કે મારે આવું કરવું છે, આમ કરવું છે?
ના, બેઝિકલી એનું નેચર જ એવું છે, ક્યારે ઓવરરૂલ કર્યો નથી અમારા આગળ એને. અને એની જરૂરિયાત જે પાર્શિયલી હોય, નાની મોટી જરૂરિયાત, એ અમે પૂરી પાડતા હોઈએ છીએ કે ખરેખર એના લેવલની છે. બાકી બીજું કંઈ ઓવરરૂલ ક્યારે એને નથી કર્યો અમારા આગળ એમ. ઇવન મોટો બાબો છે એને બી ક્યારે ઓવરરાઇડ નથી કર્યો, પપ્પા મારા વસ્તુ કમ્પલસરી જોશે, અને અમારા માટે મોટો બેનિફિટ છે.
તમે એમના મમ્મીના માટે એક લાસ્ટ ક્વેશ્ચન છે કે જ્યારે બાળક ઘણા ફેમિલીમાં એવું હોય છે કે ભણવા નથી બેસતા કે કંઈ પણ બાળક છે એ કંઈ પણ કરી શકે છે, તો એવા સમયે તમે એની જોડે ટ્રીટ કેવી રીતે કરો છો કે બેટા કેટલા સમયથી શું કરવું, એ ટ્રીટ કેવી રીતે કરો છો એને?
પહેલી તો તમે પ્રશ્ન પૂછો પણ હું એનો જવાબ એવી રીતે આપીશ કે મારે કોઈ દિવસ, બે બાળક છે પણ કોઈ દિવસ કહેવું નથી પડ્યું કે બેટા તમે લખવા બેસો કે તમે વાંચવા બેસો. એમનું રેગ્યુલર ટાઈમે એ લોકો એમના જાતે જ કરી લે છે.
મોટો બાબો આટલે સુધી પહોંચ્યો, પણ આજ સુધી મેં એને એવું કીધું નથી કે તમે લખવા બેસો બેટા, આ તૈયારી કરો.
હમ હમ હમ.
એવી રીતે પાછળ નાનો બી એ રીતે જ છે કે કોઈ દિવસ કહેવું નથી પડતું.
એટલે કે એમને ભણવાની અંદર પહેલાંથી જ રુચિ છે એમ.
હા, રુચિ છે એટલી કે આપણે કોઈ દિવસ એમને કહેવું ના પડે. પછી પહેલાં બહાર રમવા જવાનું બી ટેવ નથી એમને. જે રમવું હોય એ ઘરમાં રમે અને એમના ટાઈમે એમનું બધું મતલબ શિડ્યુલ એ લોકો તૈયાર જાતે કરી દે છે કે આ ટાઈમે હું વાંચવા બેસીશ, આ ટાઈમે હું ઘરમાં રમીશ. એટલે એમને જાતે જ એમને પેલું એ કરેલું છે.
તો માતાની જોડે પણ એક મિત્ર તરીકે રહે છે અને ભણવાની અંદર પણ સરસ એવી રુચિ છે. આપણે પણ આશા રાખીએ કે ઈશ્વર એમને ખૂબ પ્રગતિ કરાવે, આગળ વધારે જેવી શુભકામનાઓ પણ આપણે એમને પાઠવીએ છીએ. તો ચક્રવાત ન્યૂઝ જે હર હંમેશ કંઈ નવું બતાવતું હોય છે, આજનો આ એપિસોડ તમને કેવો લાગ્યો છે એ જરૂરથી અમને જણાવશો. અને આવા જ જો કોઈ બાળકો ટેલેન્ટેડ હોય તો અમને તમે મેસેજ કરીને માહિતી આપી શકો છો. અમે નાના બાળકોને એવી રીતે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ જેમનો ઉત્સાહ વધતો હોય છે અને આપણે કહી શકીએ કે આજના બાળકો આપણું આવતીકાલનું ભવિષ્ય છે, તો દેશનું નામ પણ દુનિયાની અંદર રોશન કરે એવી આશા રાખીએ છીએ. તો આવા જ વિડીયો, આવા સમાચાર અમે તમને ચક્રવાત ન્યૂઝ ઉપર લગાતાર બતાવતા રહીશું. જો તમે અમારી ચેનલ ઉપર પ્રથમ વખત આ વિડીયો જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો ફોલો કરવાનું ભૂલશો નહીં અને હા, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.